મોટા સમાચાર મળી રહ્યા છે. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીઓ વધી છે. ધારાસભ્ય હાર્દિક પટેલ સામે વધુ એક ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું છે. સીઆરપીસી કલમ 70 હેઠળ વધુ એક ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયું છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા નિકોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે આ કેસ. જો કે 11 સપ્ટેમ્બરે બીજું ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું. અગાઉ 29 ઓગસ્ટે પ્રથમ ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું હતું. 10 સપ્ટેમ્બરની સુનાવણી દરમિયાન હાર્દિક પટેલ હાજર નહોતા રહ્યા. જોકે મંજૂરી વિના પ્રતિકાત્મક ઉપવાસ રાખવા બદલ ફરિયાદ થઈ હતી. 2018માં નિકોલમાં પ્રતિકાત્મક ઉપવાસ પર બેઠા હતા હાર્દિક પટેલ અને એ સમયે ફરિયાદ થઈ હતી. મહત્વનું છે કે હાર્દિક પટેલની મુશ્કેલીઓ વધી શકે છે. 10 સપ્ટેમ્બરની સુનાવણી દરમિયાન હાર્દિક પટેલ હાજર નહોતા રહ્યા અને આ સિવાય અગાઉ 29 ઓગસ્ટે પ્રથમ ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 11 સપ્ટેમ્બરે બીજું ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે એ દરમિયાન જ્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું અને ગુજરાત વિધાનસભાના સત્ર દરમિયાન હાર્દિક પટેલ પણ વિધાનસભામાં ઉપસ્થિત હતા અને ધારાસભ્ય તરીકે જ્યારે હાર્દિક પટેલ બોલી રહ્યા હતા વિધાનસભામાં, એ દરમિયાન જ આ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને હાર્દિક પટેલની મુશ્કેલીઓ હજુ પણ વધી શકે છે. આ વખતે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા નિકોલ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયેલો છે, તે બાબતે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે વર્ષ 2018માં નિકોલમાં પ્રતિકાત્મક ઉપવાસ પર હાર્દિક પટેલ બેઠા હતા અને મંજૂરી વિનાના પ્રતિકાત્મક ઉપવાસ બદલ ફરિયાદ થઈ હતી. આજ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, હાર્દિક પટેલની મુશ્કેલીઓ વધી શકે છે, બીજું ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે, શું ધારાસભ્ય વિરુદ્ધ કાર્યવાહી થશે?
બિલકુલ ચોક્કસથી, ખાસ કરીને એમએલએ ભારતીય જનતા પાર્ટીના વિરમગામથી હાર્દિક પટેલ છે, તે હાર્દિક પટેલની મુશ્કેલીઓમાં ચોક્કસથી વધારો થશે, કારણ કે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા વધુ એક જે વોરંટ છે, ધરપકડ વોરંટ છે, તે હાર્દિક પટેલ વિરુદ્ધ જે છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. મહત્વની વાત જો કરવામાં આવે તો હાલના તબક્કામાં હાર્દિક પટેલ સામે આ બીજું વોરંટ છે. છેલ્લા 4 દિવસની અંદર આ બીજું વોરંટ ઇસ્યુ થઈ ચૂક્યું છે, જેમની અંદર જે પ્રાવધાન છે તે ધરપકડના પ્રાવધાન છે. આ કેસ એ છે કે વર્ષ 2018ની અંદર જ્યારે પાટીદાર અનામત આંદોલન આખું જે ચાલી રહ્યું હતું, જે આખી મુવમેન્ટ ચાલી રહી હતી, તે દરમિયાન પાસ કન્વીનર હાર્દિક પટેલ તત્કાલીન તેઓ દ્વારા નિકોલની અંદર એક પ્રતિક ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિક ઉપવાસ પર તેઓ બેઠા હતા અને તે દરમિયાન નિકોલ પોલીસે આ સમગ્ર મુદ્દે જે છે તે ગુનો દાખલ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી કોર્ટની અંદર, ગ્રામ્ય કોર્ટની અંદર મુદતો પડી રહી છે, તેમ છતાંય હાર્દિક પટેલ તે મુદતમાં વારંવાર તેમની ગેરહાજરીના કારણે જ કોર્ટ જે છે તે નારાજ થઈ હતી ને કોર્ટ દ્વારા આ આખી નારાજગી બાદ જે છે તે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. ગત મુદતે પણ 11 તારીખે 11 સપ્ટેમ્બરે મુદત હતી, તે મુદતની અંદર પણ જે સુનાવણી આખી થવાની હતી તે સુનાવણી દરમિયાન પણ હાર્દિક પટેલ તરફથી કોઈ હાજર ન થયું અને હાર્દિક પટેલ પોતે પણ હાજર ન થયો અને તેના જ કારણે કોર્ટે વધુ એક વખત સીઆરપીસીની કલમો જે છે તે 70 હેઠળ વધુ એક વોરંટ ઇસ્યુ કર્યું છે અને ચોક્કસથી હાર્દિક પટેલની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. કાયદાની અંદર અનેક જોગવાઈઓ એ પ્રમાણે છે કે જ્યારે વર્ષ 2018ની અંદર તેઓ ધારાસભ્ય નહોતા, એટલે આવા તબક્કાની અંદર હાલ તેઓ વર્તમાનમાં ધારાસભ્ય છે. એટલે આ તમામ બાબતોની વચ્ચે જે છે તે વિધાનસભાના અધ્યક્ષની પણ મંજૂરી લેવાની એક જોગવાઈઓ છે. તો આ તમામ બાબતોની વચ્ચે હવે સ્થાનિક પોલીસ શું પગલાં લે છે તે પર સૌ કોઈની નજર રહેશે. પરંતુ હાલ ચોક્કસથી વિરમગામથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે. જી.
જી કલ્પિન, બિલકુલ આભાર આપનો. એટલે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીઓમાં અત્યારે વધારો થયો છે. સીઆરપીસીની કલમ 70 હેઠળ વધુ એક ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું છે.